પાટણ નગરપાલિકામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા પાલિકાની વેરા શાખા દ્વારા લેવાનું શરૂ કરવામાં આવનાર હોવાનું પાલિકાની વેરા શાખા અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું, જેને લઈને આજે શુક્રવારે સવારથી જ મિલકત ધારકો પોતાના વેરા ભરપાઈ કરવા આવ્યા હતા, પરંતુ પાલિકામાં ડિમાન્ડ જનરેટ સેવા શરૂ થઈ ન હોવાનું જણાતા મિલકત ધારકોને ધરમ ધક્કો ખાવાનો વારો આવતા મિલકત ધારકોમાં રોષ જોવા મળ્યો હતો. વેરો ભરપાઈ કરવામાં આવેલ મિલકત ધારકો પૈકીના મગનભાઈ પટેલ, રામભાઈ પટેલ વેરા શાખાનો સ્ટાફ બદલવાની માંગ કરી પોતાની હૈયા વરાળ મીડિયા સમક્ષ ઠાલવી હતી.
અરે,
તો હું આમ નાગરિક રામભાઈ પટેલ, સિંધિયા દરવાજા વૈભવ ડુપ્લેક્સથી બોલું છું. જે હાલ પાટણ નગરપાલિકાની અંદર કરવેરો ડબલ કરવામાં આવ્યો છે એનો પણ હું વિરોધ નોંધાવું છું. સાથે સાથે આજે અગિયાર તારીખ થઈ, પહેલી તારીખે વેરાની જે કામકાજ શરૂ કરવાનું હતું તે હજુ સુધી થયું નથી. હું ત્રણ વખત ધક્કા ખાધા. પહેલાં આવ્યો, પછી આઠમી તારીખ કહી, પછી અગિયાર તારીખ. એટલે મારી એક વિનંતી છે કે ઓફિસને તાળું મારી દે અને તમામ સ્ટાફને રિમૂવ કરી નાખે જે જવાબદાર અધિકારી ઉપરી છે. અને નવેસરથી ભલે એક મહિનો, અમે મહિનો પછી એક મહિના પછી વેરો ભરીએ, પણ આ સ્ટાફ ખરેખર બેદરકાર છે. પહેલી તારીખે ઓનલાઈન ચાલુ થઈ જવું જોઈએ, જે થયું નથી. ગઈ સાલે પણ એ રીતનું હતું, એટલે મારે દસ ટકા વેરો એક્સ્ટ્રા ભરવો પડ્યો હતો. એટલે આ વખતે એ તકલીફ પણ.
કાકા કાકા ડબલ વેરો કર્યો છે તેના પર શું અસર પડી શકે?
હવે આ જે ઘર છે પાણી વેરો, ઘરવેરો ખરેખર એકદમ ના હોવું જોઈએ અને બે ટકા ચાર ટકા એ રીતનો સીધી ઠરાવ હોવો જોઈએ. મન ફાવે એમ સીધા આટલા ટકા વધારો એ ખરેખર ખોટું છે. અને આ સ્ટાફ છે એ ખરેખર ઇમિડિયેટલી રદ કરી નવેસરથી કરાર આધારિત કરી અને ઝડપી કાર્ય પહેલી તારીખ ઓનલાઈન થઈ જવું જોઈએ, એની જગ્યાએ જે અગિયાર તારીખ છે ત્રણ ટકા.
ડિમાન્ડ જનરેટ બાબતે માહિતી આપતા પાટણ નગરપાલિકાની વેરા શાખાના અધિકારીએ જણાવ્યું હતું કે હાલમાં પાટણ નગરપાલિકા સહિત ગુજરાતની તમામ નગરપાલિકાના કમ્પ્યુટર સોફ્ટવેરના ડેટા અપડેટ અને જનરેટ કરવાની કામગીરી રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગર જીયુડીએમ ખાતે ચાલતી હોવાથી પાટણ નગરપાલિકામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના એડવાન્સ વેરા સ્વીકારવાની કામગીરી બંધ હોવાથી જે ડિમાન્ડ જનરેટ અપડેટની કામગીરી પૂર્ણ થયે વર્ષ બે હજાર ચોવીસ પચીસના વેરા સ્વીકારની કામગીરી શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. જોકે ડિમાન્ડ જનરેટ સેવા અપડેટ થતાં કેટલો સમય લાગશે તે બાબતે કોઈ ચોક્કસ સમય કે તારીખ નક્કી ન હોવાનું તેઓએ જણાવ્યું હતું. રામભાઈ પટેલે જણાવ્યું હતું કે ભાજપ પાટણ નગરપાલિકામાં જે ઘર વેરો ડબલ કરવામાં આવ્યો છે, સાથે સાથે આજે અગિયાર તારીખ થઈ, જે વેરો પહેલી તારીખે શરૂ કરવાનો હતો તે હજુ સુધી થયો નથી. હું ત્રણ વખત ધક્કા ખાઈ ચૂક્યો છું. મારી એક વિનંતી છે કે આ ઓફિસ બંધ કરી દેવી જોઈએ અને તમામ સ્ટાફને રિમૂવ કરવામાં આવવા જોઈએ.